નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં ઉનાળાની ઋતુમાં દરેક લોકોના ઘરે નવા માટલા આવી ગયા હશે અને ઘણા બધા ઘરોમાં દર વર્ષે આ જ ઋતુમાં માટલું પણ બદલાતું હોય છે. હવે તમે નવું માટલું ખરીદીને લઈ આવો, એને સાફ કરો, પાણી ભરવાનું શરૂ કરો, એટલે બે કે ત્રણ દિવસ થાય, એનું પાણી પીવા લાયક થાય એટલે જૂનું માટલાને શું કરો છો? હવે તમને એમ થશે કે જૂના માટલાને શું કરવાનું હોય, એ તો ફેંકવાનું જ હોય. પરંતુ જો તમે આવી ભૂલ કરી રહ્યા છો તો આ વિડીયો બાદ તમે આવી ભૂલ નહીં કરો. તો ઉનાળાની ઋતુમાં લોકો ઘરમાં દર વર્ષે નવું માટલું લાવે છે. હવે જૂનું માટલું ઘરના કોઈ ખૂણામાં મૂકી દે છે અથવા તો ફેંકી દે છે. જો કે ઘરમાં પડેલા જૂના માટીના માટલાનો તમે ઉપયોગ કરી શકો. હવે આ ઉપયોગ વડે તમે પંખીઓને રાહત પણ આપી શકો. ચાલો આજે અમે તમને એક સરળ અને અસરકારક રીત જણાવીશું. તો ઘણા ઘરોમાં ઉનાળા દરમિયાન નવું માટલું ખરીદાય અને જૂનું માટલું કોઈ પણ ખૂણામાં ધૂળ ખાય અથવા તો ફેંકી દેવાય. પરંતુ જો ઈચ્છો તો જૂના માટલાને ફેંકવાને બદલે એનો ઉપયોગ પંખીઓ માટે એક દેશી પરિંદો બનાવવા માટે કરી શકો. હવે આ રીત છે એ પર્યાવરણને સાચવવાની અને જૂની વસ્તુઓને પુનઃ ઉપયોગમાં લેવાની એક સુંદર રીત છે. હવે આ પંખીઓ ઇકોસિસ્ટમનો એક મહત્વનો ભાગ છે અને એની સુરક્ષા કરવી નૈતિક જવાબદારી છે. હવે જૂના માટીના માટલાને પંખીઓ માટે પરિંડામાં ફેરવવું એક અત્યંત સરળ અને સર્જનાત્મક પ્રક્રિયા છે, જેમાં થોડી સાવચેતી રાખવી પડશે. હવે આ જે પદ્ધતિ છે એનો ઉપયોગ તમે કરો તો આ જૂના પડેલા માટલાને ઉનાળામાં પંખીઓ માટે ઠંડા પાણીનો સ્ત્રોત બનાવી શકો. હવે એના માટે તમારે શું કરવાનું કે સૌથી પહેલાં જે માટલું છે એની તપાસ કરો અને ખાતરી કરો કે તૂટેલું તો નથી, ત્રાસું તો નથી, પાણી લીક તો નથી થતું. હવે માટલાની ઉપરની બાજુએ તમારે ત્રિકોણ આકારમાં એક કાપ લેવાનું છે. હવે આ એટલું મોટું હોવું જોઈએ કે જે પંખીઓ અંદર સરળતાથી પ્રવેશી શકે, પાણી પી શકે. પરંતુ જ્યારે માટલું કાપો તો ધ્યાન રાખો કે માટલાને નુકસાન ન થાય. કાપેલો ત્રિકોણાકાર ટુકડાને ફેંકવાને બદલે માટલાની અંદર મૂકો, જેથી માટલાનું સંતુલન જળવાય અને માટલું લટકાવો તે વખતે એ નમી પણ નહીં પડે. હવે આને માટે માટલાને મજબૂત દોરડા વડે કોઈ વૃક્ષની ડાળી પર કે ઘરની છતની નીચે લટકાવવું જોઈએ. પંખીઓની પહોંચમાં હોય અને એને સરળતાથી નીચે ઉતારી શકાય એવું પણ હોવું જોઈએ. હવે ધ્યાન રાખો કે તમે એની અંદર જે આપણે પાણી ભર્યું છે એને બેથી ચાર દિવસે બદલો. પાણીના માટલામાં એટલું જ પાણી ભરો જેટલું કાપેલા ભાગ સુધી આવે અને પંખીઓ બેસીને આરામથી પાણી પી શકે. હવે આ જે દેશી પરિંડો છે એ ગરમી અને તડકામાં તરસેલા પંખીઓ માટે ઠંડુ અને સ્વચ્છ પાણી પૂરું પાડશે. હવે આ જે એક નાની પહેલ છે એનાથી તમે ઇકોસિસ્ટમના સંરક્ષણમાં યોગદાન પણ આપી શકો છો. તો દર્શક મિત્રો, જ્યારે તમે હવે ઘરમાં નવું માટલું લાવો અથવા તમારા ઘરમાં જો જૂનું માટલું પડી રહ્યું છે તો એનું આ રીતે તમે ઉપયોગ કરી શકો, જેથી પંખીઓને પણ રાહત મળે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.